નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC NEWS. દેશનું વિપક્ષ હંમેશા સરકાર સામે એક આક્ષેપ કરે છે કે દેશમાં બેરોજગારીનો દર ખૂબ જ વધી ગયો છે. બીજી તરફ સરકાર એ દાવો કરે છે કે આ સરકારે સૌથી વધારે રોજગારી ઊભી કરી છે, જેથી લોકોને સારી એવી રોજગારી મળી છે અને મોટી સંખ્યામાં લોકો ગરીબી રેખાથી ઉપર આવી ગયા છે. સત્તા પક્ષ અને વિપક્ષ બંનેના દાવાઓ વચ્ચે સમય સમય પર એવા વિડીયો સામે આવી જાય છે જે વિડીયો સરકારના આંકડાને ખોટા ઠેરવી દે છે. થોડા દિવસ પહેલા જ ગુજરાતના અંકલેશ્વરમાં એક ખાનગી નોકરી મેળવવા માટે મોટી સંખ્યામાં લોકો ત્યાં એકત્રિત થઈ ગયા હતા અને રેલિંગ પણ તૂટી ગઈ હતી. આજે માયાનગરી મુંબઈથી એક વિડીયો સામે આવ્યો છે, જ્યાં એર ઇન્ડિયામાં ખલાસીની નોકરી કરવા માટે, એટલે કે સામાન લોડ કરવાની નોકરી મેળવવા માટે બીએ બીકોમ કરેલા અને ઉચ્ચ શિક્ષણ ધરાવતા ઉમેદવારો પણ હજારોની સંખ્યામાં પહોંચી ગયા હતા. એરપોર્ટ દ્વારા છસો લોકોને નોકરી આપવા માટે ઇન્ટરવ્યૂ રાખવામાં આવ્યું હતું અને આ છસોની જગ્યા પર હજારોની સંખ્યામાં આ લોકો નોકરી મેળવવા માટે પહોંચ્યા હતા. આ નોકરી જેનો પગાર વીસ હજાર રૂપિયાથી લઈને પચીસ હજાર રૂપિયા છે, એટલે વીસ હજાર રૂપિયા અને પચીસ હજારની નોકરી મેળવવા માટે આટલી મોટી સંખ્યામાં શિક્ષિત બેરોજગારો મુંબઈ પહોંચી ગયા હતા. આ વિડીયો જ બતાવે છે કે દેશમાં હાલ બેરોજગારીની આંકડો અને સંખ્યા શું છે. સરકારી આંકડાઓમાં તો જે પ્રકારે રોજગારી અને બેરોજગારીના આંકડા રજૂ કરવામાં આવે છે તે સામાન્ય લોકોને સમજ નથી આવતી, પરંતુ સમય સમય પર જે પ્રકારના વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ જાય છે ત્યારે લોકોને ખરેખર લાગે છે કે બેરોજગારી તો છે, પરંતુ આપણા સિસ્ટમમાં અને આપણા સમાજમાં બેરોજગારીનો મુદ્દો કોઈ દિવસ લોકો માટે પ્રાથમિકતા રહ્યો જ નથી. જ્યારે ચૂંટણીઓ આવે છે અને નેતાઓ તેમની સામે પ્રકટ થાય છે ત્યારે લોકો રોજગારી માંગવાની જગ્યાએ બીજું જ કંઈ માંગતા હોય છે, જેથી આ પરિસ્થિતિઓનો નિર્માણ થાય છે. અમે એવું નથી કહેતા કે પહેલાની સરકારો શું કરતી હતી ને હાલની સરકારો શું કરે છે. પહેલા જેણે પણ જે પણ કર્યું હોય, પરંતુ હાલની સરકારે બેરોજગારીના મુદ્દા પર જરૂર કામ કરવું જોઈએ. અમે એવું પણ નથી કહેતા કે સરકારે કામ નથી કર્યા. સરકારના દાવા પ્રમાણે તેમની ઘણી બધી યોજનાઓ પણ બહાર પાડી હતી, જેનાથી બેરોજગારી ઘટી શકત અને રોજગાર મળી શકત, પરંતુ આ દેખાઈ નથી રહ્યું.
ઉત્તર પ્રદેશમાં તો ગત લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીની જે મોટી હાર થઈ છે તેનું એક મુખ્ય કારણ પણ આ બેરોજગારીનો મુદ્દો છે અને આ મુદ્દો ખુદ ભારતીય જનતા પાર્ટીની રિપોર્ટમાં છે. જ્યારે તેમણે ચિંતન બેઠક કરી હતી કે હારની પાછળના કારણો શું છે, તો એમાં એક આ બેરોજગારીનો મુદ્દો પણ ખૂબ જ ઉપર હતો. હાલ મુંબઈના આ વિડીયોની વાત કરીએ તો એરફોર્સ એટલે air india માં લોડરની નોકરી કરવા માટે જે છસો લોકોની ભરતી કરવામાં આવવાની હતી તેની જગ્યા પર આપ જોઈ શકો છો કે કેટલી મોટી સંખ્યામાં ઉમેદવારો ત્યાં પહોંચ્યા છે. કહેવાય છે કે ચારસોથી પાંચસો કિલોમીટર દૂરથી પણ નોકરી મેળવવા માટે ઉમેદવારો ત્યાં પહોંચ્યા છે અને આ ઉમેદવારોમાં ખૂબ જ મોટી મોટી ડિગ્રીવાળા લોકો પણ છે, જેમને હવે લોડરની નોકરી પણ કરવી છે. લોડરની નોકરી મળી જાય તેમાં પણ તેઓ ખુશ છે. એમ તો કોઈ પણ કામ નાનું કે મોટું નથી હોતું, પરંતુ જ્યારે તમારી પાસે કોઈ ડિગ્રી કે યોગ્યતા હોય અને ડિગ્રી અને યોગ્યતા પ્રમાણે જ જો તમને કામ કરવાનો મોકો મળે તો આ એક આત્મસન્માનની પણ વાત હોય છે. હાલ તો આપણે બેરોજગારીની વાત કરી રહ્યા છે. ભરૂચ બાદ મુંબઈનો આ વિડીયો જે હાલ ખૂબ જ ચર્ચામાં છે. તમે શું વિચારો છો આ વિડીયોને જોઈને? શું તમને લાગે છે કે દેશમાં બેરોજગારી છે કે પછી તમને પણ લાગે છે કે દેશમાં બેરોજગારી નથી? આપ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો.